પોરબંદર જિલ્લામાં કુતિયાણાની વાત આવે એટલે કાંધલ જાડેજાના પરિવારની ચર્ચા થાય, પરંતુ હાલ ચર્ચામાં કાંધલ જાડેજાના કાકી અને પૂર્વ ધારાસભ્ય ભૂરા મુંજા જાડેજાના પત્ની હિરલબા છે, જેમની પોલીસે ધરપકડ કરી લીધી છે. શા માટે અને કેમ હિરલબાની મુશ્કેલી વધી ગઈ છે, આવો જોઈએ આ રિપોર્ટમાં. પૂર્વ ધારાસભ્યના પત્નીની ધરપકડ. હિરલબા જાડેજાએ બે લોકોનું કર્યું હતું અપહરણ. ફરિયાદીની દીકરીનો વિડીયો સામે આવતા પોલીસ એક્શનમાં. પોરબંદરના મહેર જ્ઞાતિના અગ્રણી અને કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી હિરલબા જાડેજા સામે ગંભીર આરોપો સાથે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. હાર્બર મરીન પોલીસે મંગળવારે મોડી સાંજે પૂર્વ ધારાસભ્ય ભૂરા મુંજાના પત્ની હિરલબા જાડેજાની ધરપકડ કરી હતી. આ ધરપકડ કેમ કરી હતી તે જાણતા પહેલા પીડિત મહિલાએ ઇઝરાયલથી વિડીયો બનાવી વાયરલ કર્યો તે સાંભળો.
આજથી પંદર સત્તર દી પહેલા રાતે બે વાગે હિરલબાના માણસો લેગા પૈસાના વહીવટ બાબત લેન એણીના રાખી દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે. કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો ને. બીજા નંબરમાં મારા ઘરનાની છોડતા ને પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે. દસ ના વીસ ચડાવ્યા, વીસ ના પચીસ ચડાવે ચડાવે કરોડો રૂપિયા નાખ્યા. મારા મારા મેરા કઈ હેજ નહીં, હું દે હગા. હું આ ઇઝરાયલમાં મિતા પેલેતનું કામ કરા. મી મી બુસ મારે ને હું ભાગે નથી ગઈ. હું મી કોઈના બુસ નથી માર્યા. કોઈ દીધા હોય તો હાંભા દીધો લઈશે મીણી. પણ મણી મારા ઘરનામની બસાવો, એ હાવ નિર્દોષ માણસ છે. એને કોઈ વસ્તુની કઈ કોઈ કીધું ને, કોઈ દીધા ને લીધા ને. અને એને આજ પંદર સત્તર દીથિયાના હાલવે દીધા.
વિડીયોમાં ગંભીર આક્ષેપ લગાવનાર મહિલાનું નામ લીલુ ઓડેદરા છે, જે મૂળ પોરબંદરની છે અને હાલમાં ઇઝરાયલમાં રહે છે. અને તેના આક્ષેપ પ્રમાણે હિરલબા જાડેજાએ તેના પતિ અને દીકરાનું અપહરણ કર્યું હતું. હિરલબાના માણસો ઘૂસ્યા હતા ફરિયાદીના ઘરમાં. ઘરમાં ઘૂસી લીલુ ઓડેદરાના પતિ અને દીકરાનું કર્યું અપહરણ. બળજબરીથી કોરા ચેકમાં સાઇન કરાવી દાગીના લૂંટ્યા. જ્યારે આ ઘટનાની ઇઝરાયલમાં રહેતી મહિલાને ભનક લાગી તો તેણે વિડીયો બનાવી વાયરલ કર્યો, એટલે હિરલબા એલર્ટ થઈ ગયા અને પોતાના માણસોને સાથે મોકલી પીડિત પરિવારને ધમકાવી તેમના ઘરે મૂકી આવ્યા. પીડિતો પણ એટલા ડરી ગયા કે તેમણે પહેલા તો હિરલબાના ગુંડાઓએ આપેલી ધમકી પ્રમાણે જ નિવેદન આપ્યું. શું કહ્યું જરા તમે ખુદ સાંભળો.
કોઈએ તમને માર્યા હોય, તમારું અપહરણ કર્યું હોય એવું કાંઈ?
એવું કઈ નતું.
હમ
અમારે અમે કીધું કે પૈસા તમને ઓલા
અહીંયા અને ઘરે
હા
અને પછી અને પછી ઘરે પૈસા માંગવાના આવે ને ફોન ને આવવા માંડ્યા પૈસાના. મારી મમ્મીએ કંઈક કંઈક કૌભાંડ કર્યું એનું, એ અમે કંટાળી ગયા નથી.
હા હા
પછી ફોન બધું સ્વિચ ઓફ કરીને અમે મેલી ને હિરલ બાબા મદદ માંગવા ગયા અગિયાર તારીખે.
હા,
પછી ત્રણ દી ત્યાં રહ્યા, અમને અહીંયા ખવડાવ્યું પીવરાવ્યું ફૂલ અને રહ્યા. પછી ત્રણ દી પછી અમે ત્યાંથી નીકળી ગયા ને અમે હરતા ફરતા અહીંયા.
ક્યાં હતા?
અત્યારે તો જે મન ત્યાં કઈ નક્કી ન હોય, હરતા ફરતા ખાઈ પીને સુઈ જતા ગાડીમાં ને ગાડીમાં. ને અત્યારે પછી કંડોળેથી રાણાવાવથી આવતા હતા, પછી વાયા વાયા ખબર પડે, પછી અમે ડાયરેક્ટ પોલીસ સ્ટેશને જ આવ્યા.
ઓકે, બીજું કાંઈ? કોઈ માર્યા હોય,
ના ના, કોઈ માર્યા હાથે નતા દેતા,
કોઈ માર્યા નથી હજી, હાથે નતા દઈ.
કોઈ તમારું અપહરણ કર્યું હોય,
કોઈ કઈ નથી.
ના, એવું કઈ નહીં.
હિરલબાઈએ તમને લઈને અપહરણ કરીને માર્યા હોય?
ના, એવા કઈ નથી કર્યું.
સિત્તેર લાખની વસૂલી માટે કર્યું હતું અપહરણ. અપહરણ કરી બાપ દીકરાને ગોંધી રાખ્યા. પોલીસે ફરિયાદ નોંધતા બંધકોને હિરલબાએ છોડી મૂક્યા. આ કેસમાં જે રીતે લીલુબેનના પતિ અને દીકરાએ નિવેદન આપ્યું છે તેને જોતા તો સંપૂર્ણ વાંક લીલુબેનનો હોય અને હિરલબા જાડેજા બેકસૂર હોય તેવું પ્રતીત થયું. પરંતુ લીલુબેનના પિતાએ હિરલબા અને તેના ગુંડાઓની પોલ ખોલી નાખી અને પોલીસને હકીકત જણાવતા ફરિયાદ નોંધાવી, જેથી પોલીસે હિરલબા અને તેના સાગરીતો સામે કેસ નોંધી હિરલબાની ધરપકડ કરી છે.
આ વિડીયો જ્યારે વાયરલ થયો અને પોલીસે આ બાબતની તપાસ ચાલુ કરી એટલે હિરલબા અને એના માણસોએ જે આ લોકોને ગોંધી રાખ્યા હતા છેલ્લા સત્તર દિવસથી, એને એમની પોતાની જે કિયા ગાડી એ પણ જે આ લોકોએ કબજામાં લઈ લઈ લીધી હતી, એ કિયા ગાડીમાં બેસાડી અને એમના બે માણસોને સાથે બેસાડી અને એ લોકોને ત્યાંથી ધમકી આપી અને રવાના કરી દીધા કે તમે હવે જઈ શકો છો તમારી જ ગાડીમાં, પણ તમારે અમારું ક્યાંય નામ આપવાનું નથી અને અમે સ્વેચ્છાએ આવ્યા હતા, આ પ્રકારની તમારે કદાચ પોલીસ પૂછપરછ કરે તો વાત કરવાની. પોલીસ દ્વારા પણ આ લોકોના નિવેદન નોંધી અને એમને જવા દેવામાં આવેલા. પરંતુ જ્યારે આ ત્રણ જે ભોગ બનનાર હતા એ પૈકીના એક વ્યક્તિ જે લીલુબેનના ફાધર ભનાભાઈ પોતે અમારી પાસે આવી અને પોલીસને જ્યારે પોતે આ સમગ્ર બાબતની ફરિયાદ આપી.
હાલ તો આ કેસની નોંધ પોરબંદર પોલીસના વડાએ પણ ગંભીરતાથી લીધી છે અને સમગ્ર મામલે હિરલબા સહિત સાત લોકો સામે ગુનો નોંધીને વધુ તપાસના આદેશ આપ્યા છે. તેવામાં જોવાનું એ રહેશે કે પોલીસ તપાસમાં કાંધલના કાકીના કેટલા કાંડ સામે આવે છે. જય થાનકી, V T V news, Porbandar.